તાલુકા હેલ્થ કચેરી ભરૂચ તથા welfare hospital and research centre Bharuch દ્વારા ભરૂચ ખાતે વડીલો માટે વય વંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ તાલુકા હેલ્થ કચેરી ભરૂચ તથા welfare hospital and research centre Bharuch દ્વારા મલ્ટીપર્પઝ એજ્યુકેશન બિલ્ડિંગ વેલફેર complex Bharuch ખાતે સિત્તેર પ્લસના વડીલો માટે આયુષ્માન વય વંદના કાર્ડ બનાવવા માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સદર કેમ્પમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર જે એસ દુલેરા સાહેબ, તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર સુનિલ સાહેબ દ્વારા મુલાકાત કરવામાં આવી અને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા welfare hospital and research centre ભરૂચના પ્રમુખ શ્રી ડોક્ટર ખાલિદ પટેલ, એઝાઝભાઈ પટેલ એડમિનિસ્ટ્રેટર તથા તેમની ટીમ અને ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ઓફિસર પીએમજેવાય ઇરફાનભાઈ અને તાલુકા હેલ્થ કચેરી ભરૂચની સમગ્ર ટીમ દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સિત્તેર પ્લસ ઉપરવાળી વ્યક્તિઓના નવા વયવંદના કાર્ડ બનાવવામાં આવ્યા હતા. તેઓનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું ડૉક્ટર જે એસ દુલેરા, ભરૂચ જિલ્લાનો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી. આજરોજ અહીંયા પટેલ વેલફેર હોસ્પિટલ ખાતે અમે સિત્તેર વર્ષ અને તેથી વધુ વયના વ્યક્તિઓ માટે વય વંદના આયુષ્માન કાર્ડ કાઢવાનો કેમ્પ રાખેલો છે. અત્યાર સુધી અઠ્યાસી લોકોનું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે અને આજનો અમારો અહીંનો ટાર્ગેટ પાંચસોથી વધારે કાર્ડ કાઢવાનો છે. આવું જ અમે અલગ અલગ જગ્યાએ દરેકે દરેક સોસાયટીઓ અને જે જરૂરિયાતવાળી જગ્યાઓ છે ત્યાં અવારનવાર કેમ્પ કરવાના છીએ અને મોટા ભાગના લોકોને આ કાર્ડ મળી જાય એના માટેનો પ્રયત્ન કરવાના છીએ. સાથે સાથે ભરૂચ જિલ્લાની જનતાને મારું નમ્ર નિવેદન છે કે આવા જ્યાં પણ અમારા કેમ્પ હોય, જેની અમે જાહેરાત પહેલેથી કરતા હોઈએ છીએ, ત્યાં જઈને આનો અવશ્ય લાભ લે. ધન્યવાદ.
મારું નામ અબ્દુલ્લા મોહમ્મદ પટેલ છે. મારી ઉંમર છોતેર વર્ષની છે. સરકારશ્રી તરફથી આ આયુષ્યમાન કાર્ડ જે કાઢવામાં આવેલો છે તે બદલ ખૂબ ખૂબ મતલબ આભાર માનવામાં આવે છે. અને મારી બધી બીજા ભાઈઓને પણ વિનંતી છે કે જેની ઉંમર સિત્તેર વર્ષની ઉપર હોય તે લોકોએ આ યોજનાનો લાભ લઈને આયુષ્યમાન કાર્ડ કઢાવવો જોઈએ. Thank you.